ભરૂચમાં મહિલાઓ માટે સશક્તિકરણ સેમિનાર મહિલા પીએસઆઈ વૈશાલી આહિરના અધ્યક્ષતામાં યોજાયું. ભરૂચ મોમ્સ ઓફ ભરૂચ અને જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચના સંયુક્ત ઉપક્રમે પાલિકા ખાતે મહિલાઓના સશક્તિકરણ, સ્વાસ્થ્ય અને આત્મરક્ષણ માટે એક ખાસ સેમિનારનું આયોજન પાલિકા ખંડમાં કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મુખ્ય વક્તા તરીકે મહિલા પીએસઆઈ વૈશાલી આહિર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે મહિલાઓના પોતાના હકો, સ્વરક્ષણ અને સુરક્ષા અંગે વિગતવાર માર્ગદર્શન આપતા જણાવ્યું કે આજના સમયમાં મહિલાઓએ પોતાને આત્મરક્ષણમાં નિષ્ણાત બનવું જ અત્યંત જરૂરી છે. જાગૃતિ અને આત્મવિશ્વાસ જ મહિલાઓની સૌથી મોટી શક્તિ છે. આ પ્રસંગે જનહિતાર્થ ટ્રસ્ટની પ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી તથા ભરૂચ પાલિકા સભ્ય તથા સેનેટરી ચેરમેન હેમાલી રાણાએ પણ ઉપસ્થિત રહી મહિલાઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું કે મહિલાઓએ સ્વસ્થ અને સુરક્ષિત બનવા માટે આવા કાર્યક્રમો સતત યોજવા જોઈએ. સેમિનાર દરમિયાન અનેક મહિલાઓએ સક્રિય રીતે ભાગ લીધો હતો અને આત્મરક્ષણ માટે જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું.
આજરોજ નગરપાલિકા ના ખાસ કાર્યક્રમ રૂપે એનજીઓના બે ખાસ કરીને પ્રમુખો, એક એનજીઓ છે મોમ્સ ઓફ ભરૂચ અને બીજા જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ, કે જેમના દ્વારા આયોજિત મહિલા પોલીસ સ્ટેશન તરફથી અમોને સ્ત્રી સશક્તિકરણ અને સ્ત્રી સહજ કાયદાઓ વિશેનું જ્ઞાન આપવા માટે મુખ્ય વક્તા અને મહેમાન તરીકે આમંત્રણ આપવામાં આવેલું, જેમાં ખાસી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થયેલા કે જેમને મહિલાઓ લગત કાયદાઓ, સાયબર ક્રાઇમ અવેરનેસ અને દીકરા દીકરીઓ વિશે જે હાલના પોક્સો રિલેટેડ કાયદાઓ બને છે તે વગેરેનું જ્ઞાન આપવામાં આવ્યું.